જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સવાર સવારમાં પ્રકૃતિની ગોદમાં ગાય માતા સરવા આવી રહ્યા છે. તેના સાનિધ્યમાં આજ અમારે સંજુબેન પણ આવ્યા છે કાબેરે સરવા, કે જેથી કરીને બે જોઈન્ટ છે. બહુ કવરાવતા તો નથી, પણ હવે થોડુંક ધ્યાન રાખવું પડે તેના હેતુથી હેવા તો કરવા જ જોઈએ. કારણ કે નાનપણથી એકલા હતા. જી બવળી બવળી. લા આને એની માને. આજે આપણે ઔષધિ વિશે વાત કરવાની છે અને પરિચય આપવાનો છે કે જે જીવંતિકા, સતાવર, લાલા લા આને એની માનો. હે.
આ આપણી પ્રકૃતિ અને જીવંતી વિશે આપશું માહિતી કે દોડને જીવંતિકા કહેવામાં આવે. ટૂંક સમયમાં બતાવવા જઈ રહ્યો છું, જેથી કરીને આપ સૌ લોકોને માહિતી મળી રહે. અમારે આ નદી વિસ્તારમાં સારી એવી મળી રહી છે. વાડી બહુ હોય, પછી કોઈ ઝાડના ઓલે હોય છે અને નીચે પથરાળમાં પણ હોય છે. આ જો બોવડીના ઝાડામાં છે, ગાય માતા આસાનીથી ખાઈ શકે છે. અને આ હુકલ ઝાડામાં પણ છે. હવે દોસ્તો, આમાં જીવંતિકા પુષ્કળ પ્રમાણમાં છે કે ચોમાસાની મેજોરિટી ગાય માતા ખાઈ જ જાય છે અને કોઈ આડઅસર રહેતી નથી કે ઝાડામાં હોય તો કાંટા લાગે, આ તે એ પ્રોબ્લેમ અહીંયા નથી રહેતો. આ વિસ્તાર પથરાળ છે, જાડી ઓછી, જો આ આસાનીથી ખાઈ શકે. પથ્થરમાં પણ હું તમને માહિતી આપું છું કે પથ્થરમાં કઈ જગ્યાએ છે એમ. જુઓ આ પથ્થરમાં હવે અહીંથી શરૂઆત થઈ જશે, 1 કિલોમીટર લગી પણ બધું હાવ જાડી ઓછી, ઓછા ઝાડવા. જુઓ ઝીણા ઝીણા વેલા દેખાય છે અત્યારે, લાગઠ જ તે.
જુઓ, એ જીવંતિકા પાંદડા જે દેખાય ગોળકારના પીપરના પાન જેખા મતલબમાં. જુઓ આ જીવંતિકા હજી આ વેલા ફૂલ ફેલાઈ જવાના 10-12 દિવસમાં. હજી તો 6 દિવસથી વરસાદી પ્રારંભ જ થઈ ચૂક્યો છે. અને ગાય માતાને બાંધ્યું વાતાવરણ અનુકૂળ નથી આવતું, તેના હેતુથી બારે મહિના ગાય માતા છૂટા જ રહે છે. જુઓ આ જીવંતિકા.